ઐતિહાસિક અને પૌરાણિક નગરી વડનગરમાં સામા પાંચમના પાવન પર્વ નિમિત્તે શ્રદ્ધાનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. અહીં આવેલા ઐતિહાસિક ઋષિ આરા પર ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વડનગરના શર્મિષ્ઠા તળાવ અને રામદેવપીર મંદિર પાસે આવેલા આ ઋષિ આરાનું ખાસ મહત્વ રહેલું છે. કહેવાય છે કે ગુજરાતમાં આવી જગ્યા બીજે ક્યાંય આવેલી નથી. સામા પાંચમના દિવસે મહિલાઓ અહીં આવીને ઋષિ પૂજા કરે છે અને ઘઉં તથા સામાનું દાન કરે છે. આ સાથે જ અહીં આવેલા કુંડમાં સ્નાન કરીને ધન્યતા અનુભવે છે. આ મેળામાં માત્ર પૂજા અર્ચના જ નહીં, પરંતુ સેવાભાવી લોકો દ્વારા સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રદ્ધાળુ માટે ચા નાસ્તાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવાઈ હતી.
નામ જોશી પ્રશાંત. આ સપ્ત ઋષિનો આરો છે. આજે સામા પાંચમ છે. આજે આખા ગામના સ્ત્રીઓ અહીંયા સ્નાન માટે આવે છે અને સાથે સાથે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ભૂદેવો દ્વારા અહીંયા યજ્ઞોપવિત બદલવામાં આવે છે. અહીંયા એવું કહેવાય છે કે બહેનો દ્વારા કોઈ પણ પ્રકારના પાપ થયા હોય તો આ કુંડની અંદર સ્નાન કરવાથી એમાંથી એ મુક્તિ મળતી હોય છે. એટલે એનું આ મહત્વ, આગવું મહત્વ બતાવવામાં આવ્યું છે સામા પાંચમનું. આ દિવસે તાલુકાની બહેનો, ગામની બહેનો બધા જ અહીંયા હાજર રહી અને સ્નાન કરી અને સપ્ત ઋષિની પૂજા કરતા હોય છે. આ સપ્ત ઋષિનો આરો એ વડનગર તાલુકામાં જ આવેલો છે. આખા ગુજરાતમાં ક્યાંય નથી, બરાબર છે? એટલે એનું એક આગવું મહત્વ બતાવ્યું છે. આ આખી ભૂમિ એક યાજ્ઞવલ્ક્ય ઋષિની ભૂમિ છે, બરાબર છે? એના ઉપર એક સપ્ત ઋષિનો આ આરો પણ આવેલો છે. અહીંયા બહેનો દ્વારા ઘઉંનું અને સામાનું દાન પણ કરવામાં આવે છે અને સ્નાન પણ કરવામાં આવે છે અને પવિત્ર થઈ અને પોતાના કાર્યની સિદ્ધિ પ્રાપ્ત કરવામાં આવે છે.
જય માતાજી, જય બાબારી. વડનગર એ મૂળ સતયુગ વખતે ચમત્કારપુરથી પ્રખ્યાત એવી વડનગર ચમત્કારપુર નગરી અને ત્યાં સપ્ત ઋષિ, જ્યાં વશિષ્ઠ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, આવા જમદગ્નિ, આવા સપ્ત ઋષિનો આરો તથા ત્યાં બાબા રામદેવ પીરની બહુ પૌરાણિક જગ્યા ક્ષત્રિય સમાજની તથા મહેશ્વર મહાદેવ છેલ્લા 20 વર્ષથી અહીંયા વડનગરની બહેનો તથા આજુબાજુ વડનગરના વસતા તમામ ગામોની બહેનો, અંદાજે 5,000 બહેનો અહીંયા દર વર્ષે સ્નાન કરવા માટે આવે છે અને એની વ્યવસ્થા રૂપે અહીંયા બાબા રામદેવ પીર અલખધણીના દરબારમાં અહીંયા દર વર્ષે ચા પાણીની વ્યવસ્થા તથા પાંચમના દિવસે બાબા રામદેવ પીરનો પાઠ તથા ભજનનો ભવ્ય ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને દરેક ભક્તોને આમંત્રણ પણ આપવામાં આવે છે અને દરેક ભાઈઓ બહેનો અહીંયા આવે છે અને સાથ સહકાર તન મન ને ધનથી જેનાથી જે બને એ કરી રહ્યું છે અને આજે પણ આ સેવા ચાલુ છે અને દરેક જનોને, નગરજનોને આ લાભ લેવા માટે વિનંતી છે એવી અમારી પ્રાર્થના છે. જય બાબારી, જય અલખધણી. અને એમાં પૂરાપૂરો સપોર્ટ મંગાજી અમારા જે 64 જોગણીના ભવ્ય મંદિરના દરબાર એવા કરી રહ્યા છે વ્યવસ્થા રૂપે, ભાગરૂપે, અને દરેકે સાથ સહકાર એમને આપ્યો છે અને અમે બધા આપતા રહીએ છીએ અને આપશું.